નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 5મી મે 2024 રવિવારના રોજ સવારે 11 કલાકે ધ્રાંગધ્રા મધ્યસ્થ કાર્યાલય ખાતે માલધારી સમાજ સંમેલન લોકસભાના ઉમેદવાર શ્રી ચંદુભાઈ સિહોરાના સમર્થન અર્થે ખાસ ઉપસ્થિતિમાં તેમજ ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરાની પ્રેરક ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું, જેમાં લોકસભા વિધાનસભાના ઇન્ચાર્જશ્રીઓ, પ્રભારીશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ તથા જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, માલધારી સમાજના આગેવાનો, ગ્રામ્ય સરપંચશ્રીઓ, ધ્રાંગધ્રા શહેર ગ્રામ્ય સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ધ્રાંગધ્રા નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ, દરેક વોર્ડના સુધરાઈ સભ્યશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદારશ્રીઓ, પૂર્વ હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના સંયોજકો, પ્રભારીઓ, બૂથ પ્રમુખો, પેજ પ્રમુખો, સહકારી ક્ષેત્રના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.